તો મિત્રો, હવે આટલા બધા ટોસ્ટર બનાવી નાખ્યા છે. આ તો ખાલી બ્રેડ હે કકડી અને
ગ્રેવી નાખું છું, ગ્રેવી.
ગ્રેવીમાં જો આવા કંઈક ધવાડા. મિત્રો, જો આટલી આપણે આટલો ઘાણ કાઢી નાખ્યો છે ટોસ્ટરનો, મસ્ત મજાનો. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે ઝાઝા ટાઈમ પછી. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો આજે મિત્રો થોડુંક દ્વારકાથી આવીને પછી શરદી જેવું છે આપણને થોડુંક થોડુંક, કારણ કે મજા બગડી ગઈ હતી, આપણે થાકી ગયા હતા એટલે ઉજાગરો બધું ભેગું થયું હોય એટલે. અને આજે બનાવવાનું છે આપણે ઘણા ટાઈમ પછી બનાવીએ છીએ ઘરે. અને શું કહેવાય, nasto કરવાનો તો મન ઘણું કેદુનું થાય છે. આપણે સેન્ડવિચ બનાવવાની છે, મતલબ કે ટોસ્ટર. અને ગામમાંથી બધું જે વસ્તુ જોતી હતી એ લઈ આવ્યો છું.
મસાલો પછી.
મસાલો હજી બનાવવાનો છે. બ્રેડ આવી ગઈ છે, સોસ છે, મેગી આની હારે ફ્રી આવી છે સોસ હારે. જામ લાવ્યો હું એક ખાવા. અને અમારે મિત્તલ મેડમ જો
સામ તો મને બેસી.
જામ ભાવે એને, જો તમે જામ, પછી ભલે ને જામ થઈ જાય. તો તે બટાટા બાફી નાખ્યા,
હા, પછી બતાવું.
હું બતાવી દઉં ને. પણ તો જો ને ક્યારના બટાટા બાફી નાખ્યા છે, પણ આ શું કહેવાય, ઉપર પોટા પડે ને પાણીના. બટાટા જો આવા કંઈક બાફી નાખ્યા છે ને હવે લાગી જાય કામ નથી. અને એ મોળવા મળી છે ડુંગળી ને એવું, કાંદા બોલે તો ગુજરાતીમાં. થોડોક મારો અવાજ ભારે લાગશે કારણ કે મજા જેવું છે નહીં આપણને. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, હવે કટિંગ કરવાનો વારો આવી ગયો છે. તો જો આમાં આપણે શું કહેવાય, કોથમરી, ટમેટા, કાંદા, લીંબુ, લાલ મરચું, લીલું મરચું આપણે મોળવાનું છે. તો મિત્રો આપણે શું કહેવાય, ટમેટા, પછી લસણ, ડુંગળી એની પેસ્ટ બની ગઈ છે તૈયાર. જો આવી કંઈક પેસ્ટ કરી છે આપણે. ત્યારબાદ આપણે લઈશું તેલ એક કટોરામાં. એમાં ઓલરેડી આપણા બટેટા કમ્પ્લીટ છે. તેલમાં આપણે આ ગ્રેવી કકડાવવાની છે ને હવે બાકીનું કામ કરશે મિતલી. શાબાશ, તાલિયા.
હવે નાખવાનું જીરું.
તો એટલું માપસર તમને જે અનુકૂળ પડે એ જીરું નાખવાનું. તેલમાં આપણે ફ્રાય કરવાનું છે, કકડાવવાનું છે આ બધી વસ્તુ.
So we don't get attached to the current, spitting snow flurries. The rhythm won't worry if you fall behind.
Be humming till you hurry.
ઘડીક જ વારમાં પાકે ત્યાં સુધી આપણે ડીશ ઢાંકી દીધી છે. તો આ પાકી જાય એટલે આપણે ધાણા જીરું મીઠું તો નાખી દીધું, ધાણા જીરું પછી મરચું અને ઘણું બધું બે ચાર તમને જે અનુકૂળ લાગે એ મસાલા નાખવાના છે. તો કન્ટિન્યુ રહેજો, આપણી રેસિપી તૈયાર થાય છે. અને લીંબુનો રસ પણ નાખવાનો, એ આપણે આ ચૂંદો કરીએ ને બટાકાનો ચારા નાખવાનો છે, પણ હજી વાર છે ત્યાં મિત્તલ બધી તૈયારી કરી નાખે. તો શું કેવું છે તારું, કેવી બનશે સેન્ડવિચ?
સેન્ડવિચ મસ્ત બનશે.
ટોસ્ટર કહેવાય, ટોસ્ટર, આપણે પણ સેન્ડવિચ કહીએ.
ટેસ્ટ.
તમે શું કહેતા હોય કોમેન્ટમાં જરીક કહેજો. અમે તો ટોસ્ટર કહીએ ને સેન્ડવિચ પણ કહીએ, બરોબર ને?
મને તો સેન્ડવિચ બહુ ભાવે, તમને ભાવે કે નહીં એમ કમેન્ટ કરજો.
લે હાલે, વાહ ભાઈ વાહ, એને તો બહુ ભાવે. સટોડી છે અમારે હાઢુડી, સારું સારું જ ભાવે મારી ઘોડે.
પછી આ ભાવે મને બહુ.
એને મેગી ભાવે તો કેમ પણ. હવે જોઈ લઈએ આપણે, આપણી ગ્રેવી જો આવી કંઈક થઈ ગઈ છે. ત્યારબાદ એને ચમચા કરીને થોડુંક થોડુંક હલતા આવતું રહેવાનું, એટલે દાજ ન બેસી જાય હેઠે, એવું હોય બધું આમાં. તો મિત્રો મારી મમ્મી જોવે છે સિરિયલ, તો એનો સિરિયલનો ટાઈમ થઈ ગયો છે. તો શું કરસ મમ્મી, સિરિયલ જોવસ?
હા, તો સિરિયલ જોઉં છું. જય માતાજી બધાને.
મમ્મીનો અવાજ મારી જેમ બેસી ગયેલો છે, કારણ કે એને પણ શરદી છે. મારા મમ્મીએ તમને બધાને જય માતાજી કીધું છે, જય માતાજી. અમારે મીટલી જો એટલું બધું ન હોય,
જોવો તો ગાઈસ, મને કંઈ આવડતું જ નથી.
હા બધું ભડાકા કરાવી દે. આમાં બે મરસા તો નાખ્યા ઓલરેડી, જતો એને લીધો ચમચો ભરી.
એટલું તો એ જ છે.
હા, પછી કોરું મરચું નાખવાનું અને એ શું કહેવાય,
વઘારણી,
વઘાણી પણ નાખવાની થોડી સ્વાદ અનુસાર. અને નાખવાનું ધાણો જીરું, ધાણા જીરું નાખી દીધું.
ધાણા જીરું નાખ.
અને સહેજ નમતી નાખવાની સ્વાદ અનુસાર હળદર. તો આવી રીતે કંઈક આપણી સેન્ડવિચનો ગ્રેવી તૈયાર થશે મિત્રો. તો ગ્રેવી પાકે ત્યાં સુધી આપણે બટાટાનો ચૂંદો હું કરવા માંડું છું. તો આમાં સ્પેશિયલ સેન્ડવિચની જ બ્રેડ આવે મિત્રો, જો અહીં લખ્યું છે સેન્ડવિચ બ્રેડ, શ્રીજી બ્રેડ. શ્રીજીની બ્રેડ મસ્ત આવે. આવું કંઈક બ્રેડનું પેકેટ છે, મોટી બ્રેડ છે, જોઈ શકો છો. અને મજા આવી જવાની છે, કારણ કે ભૂખ લાગી છે જોરદાર. તો મિત્રો ત્યારબાદ આપણી ગ્રેવી આવી કંઈક થઈ છે, જો આપણે આમાં ને આમાં જ તે ચૂંદો બનાવવાનો છે.
અને લીંબુનો રસ પણ નાખવાનો, એ પણ તૈયાર છે. તો હું આમાં ને આમાં જ તે પહેલાં છે ને બટાટા આમાં મસાલો ગ્રેવી કરી નાખું. મિત્રો, ત્યારબાદ આપણો થઈ ગયો છે ચૂંદો તૈયાર. તો આવો કંઈક ચૂંદો બન્યો છે. અને હવે આપણે કરવાનું છે મશીન લાવવાનું છે, ટોસ્ટરનું મશીન લાવવાનું છે. તો જાઓ મિત્તલ મેડમ, લઈ આવો ટોસ્ટરનું મેડમ, ટોસ્ટરનું મેડમ, હું ટોસ્ટરનું મશીન, ટોસ્ટરનું મશીન લઈ આવો. અને આપણે બ્રેડ ભરવા મળીએ. તો થઈ ગયો ને. એક વસ્તુ તો ભૂલાઈ ગઈ યાર, જ્યાં નાખવાનું છે આપણે લીંબુનો રસ, તો નાખી દઈએ આપણે હારે એક ટીપુ રસનો જ આવો.
લીંબુનો રસ પછી શાખવાનું તો છે જ.
તો જરીક આમ તો ચાખવો પડશે, કારણ કે ટેસ્ટ કેવો આવ્યો છે. પાછો હું હલાવી નાખું થોડોક.
અહીંયા રાખશે તો
ત્યારબાદ આપણો ચૂંદો આવો કંઈક થઈ ગયો છે. અને હજી આપણે બ્રેડ કઈ ગઈ, બ્રેડ આમ રહી અને મશીન પણ આવી ગયું છે. તો આપણે બ્રેડ પહેલાં ભરી નાખીએ ગાય ગા. તો ફાઇનલી આપણે ઘાણ નાખી દીધો છે ટોસ્ટરનો. ને જો આમ બ્રેડ બહુ મોટી છે તો બહાર આવે છે. ને મારે મિતલી જો અહીંયા ઊભી છે ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. ને અમે હવે બનાવી છે ટોસ્ટર ને પછી જમી લઈએ.
અને જો લાઇટ થઈ ગઈ છે તો આપણે હજી એક શું કહેવાય, બળે ને એટલો ઘાણ થોડોક કાચું પાકું હોય તો ન મજા, થોડુંક પછી સડવા દેવું પડે સરખું તો મજા આવે, બરોબર. તો જો ઘાણ બને એટલે આપણે પહેલાં જમવા બેસી જવાનું છે, કારણ કે જમવા તો ઠીક પણ હવે nasto કરી લઉં.
હું ખોલું, તમે બતા.
અને જેવો તેવો ઘાણ થયો છે બતાવી દો. હજી સરખું પાક્યો નથી, પાકી જ ગયું પણ હવે ઓલી વડ ફેરવી નાખી.
જો તો નહીં પાકી ગયું અને આમ ફેરવવું પડે, ઓછું પાક્યું.
અને આપણે બટરવાળું આપણને એટલું બધું નથી ભાવતું, એટલે આપણે શુદ્ધ તેલનો આપણે ઇસ્તેમાલ કર્યો છે, કારણ કે બટરવાળું આપણને ન ભાવે. તો આપણો ઘાણ એક નીકળી ગયો છે, આપણે બનાવ્યો છે, કાઢ્યો છે. તો મસ્ત મજાના ટોસ્ટર ગરમા ગરમ તૈયાર છે. અને હજી અમારે મીતલી જો ભરે છે બ્રેડ, ઘણી બધી બ્રેડ બાકી છે હજી. અને આપણે પહેલાં છે ને જરીક આમ તો ચૂંદો ચાખી લઈએ, કારણ કે ચાખ્યો નહોતો. બન્યો તો જોરદાર, ભૂખ લાગે એટલે બધું જોરદાર જ લાગે. ને
આ શેકાઈ ગયા છે ભૂખા.
હકીકતમાં મસ્ત જ બન્યો છે.
કારણ કે આપણે ડેઈલીનો 6-7 વાગ્યાનો ટાઈમ છે nasto કરવાનો. આપણે nasto નહોતો કર્યો એટલે અહીંયા ભરી લઈ પછી ડાયરેક્ટ સીધા બેસી જઈએ જમવા. મિત્રો જો આટલી આપણે આટલો ઘાણ કાઢી નાખ્યો છે ટોસ્ટરનો, મસ્ત મજાનો અને સ્વાદિષ્ટ પણ છે. આપણે શાકી લીધું છે, અડધું બટકું ઉપાડી લીધું છે અને ભેગા ભેગા નીચે મહેમાન પણ આવી ગયા ઘણા બધા, બતાતા હશે તમને. ને હજી મહેમાનને આપણે ચા પાણી પાઈ દીધા છે અને મિતલી ઘરનું કામ કરે છે હજી તો. તો ભૂખ લાગી તને? તો બેસી જઈએ આપણે.
ભૂખ જ નથી લાગી મને.
નથી લાગી? તો મિત્ર એ ના પાડે છે અને ભૂખ નથી લાગી. તો આ પેલા ભૂખ નથી લાગી?
મને નથી લાગી ભૂખ.
નથી લાગી. તો મિતલીને ભૂખ લાગેલી છે, કારણ કે હું એના મોઢા ઉપરથી વર્તી જાવ એને, બરોબર? <laughs> તો એ ભૂખ ન લાગે એટલે પાણી પી લે છે. અને આપણે ઘાણા અહીંયા કમ્પ્લીટ થાય છે. જો તમને બતાવું, આવો કંઈક થયો છે, હજી પાકી નથી, જેવી તેવી પાકી છે. તો મિત્રો હવે આટલા બધા ટોસ્ટર બનાવી નાખ્યા છે. આ તો ખાલી બ્રેડ છે કકડી. અને બધા બેસી ગયા હવે જમવા. અને જો સોસ છે, સોસની બોટલ એક ફ્રીજમાં પડી છે, પાપડ છે, તેલ મરચું છે, કઢી છે, ખીચડી છે, ઘણું બધું છે. તો કાંઈ નહીં, હવે જમી લઈએ પહેલાં, ભૂખ લાગી છે જોરદાર. મારી મમ્મી બધું કાઢે છે. મિતલીને જોરદાર ભૂખ લાગી છે, એ પણ બેસી ગઈ છે. તો કાંઈ નહીં મિત્રો, જમી કાઢીને થઈ ગયા ઊભા અને પથારામાં પડી ગયા છે, એને હોવાનો ટાઈમ થઈ ગયો. હજી ઘણું બધું મારે કામ છે, એડિટિંગ ઘણું બાકી છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા એન્ડ બાય બાય અને જય શ્રી રામ. તો.